હવે મિત્રો આજે જે ડેડિયાપાડાની અંદર ધીંગાણું જામ્યું હતું, જે આ મિત્રો વાત કીધો ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની જે અટકાયત ગઈકાલે કરવામાં આવી હતી, ત્યારબાદ મિત્રો વાત કીધો આજે ભાઈ તેને કોર્ટમાં રજૂઆત કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ મિત્રો વાત કીધો જે મિત્રો માથાકૂટ થઈ છે ને કોણ છે અને શા માટે મિત્રો વાત કીધો ચૈતરભાઈ વસાવાની અટકાયત કરવામાં આવી હતી અને હજુ સુધી તેને મિત્રો છોડવામાં નથી આવ્યા. બધી ડિટેલ વાઇઝ મિત્રો માહિતી તમને આ વિડીયોમાં બતાવવા જઈ રહ્યો છું. ખાસ કરીને ભાઈઓ વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો વિડીયો શેર કરીને એક સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. હવે તમને બધા લોકોને ખબર છે કે મિત્રો ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા જે પોતે મિત્રો વાત કીધો વારંવાર પોલીસ સામે મિત્રો વાત કીધો લપના વિડીયો સોશિયલ મીડિયાની અંદર તમે ક્યાંક ને ક્યાંક જોયા છે તે આવતા હોય છે. ચૈતરભાઈ વસાવા પોતે મિત્રો વાત કીધો પોલીસ સાહેબો સામે સવાલો ઉઠાવતા હોય છે અને ત્યારબાદ મિત્રો વાત કીધું જે ધીંગાણું થતા હોય છે એના સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા વિડીયો જોયા છે. ચૈતરભાઈ વસાવાને ઘણીવાર અટકાયત કરવામાં આવી છે, એ પણ તમે બધા લોકોએ વિડીયો જોયા છે. હવે મિત્રો ગઈકાલે ભાઈ જે આ મિત્રો વાત કીધો ચૈતરભાઈ વસાવાની અટકાયત કરવામાં આવી હતી, તેને ધક્કા મારીને મિત્રો ગાડીની અંદર બેસાડવામાં આવ્યા હતા અને ત્યારબાદ ગોપાલભાઈ ઇટાલિયા જે આ મિત્રો વાત કીધો વિસાવદરથી ભાઈ ડેડિયાપાડે આજ મિત્રો વહેલી સવારે જ પહોંચે છે અને તેની પણ અટકાયત કરવામાં આવી હતી. તે પોતે એવું કહ્યું હતું કે હું ગોપાલભાઈ ઇટાલિયા ધારાસભ્ય નથી, હું ભાઈ એમ કીધું અત્યારે વકીલ બનીને આવ્યો છું અને ભાઈ હું ચૈતરભાઈ વસાવાને છોડાવવા માટે આવ્યો છું. આ સૌથી મોટા વકીલની એન્ટ્રી થઈ એવું કહી તો પણ ખોટું નથી. જે આ મિત્રો વાત કરીએ ત્યારબાદ ગોપાલભાઈ ઇટાલિયા જાય છે કોર્ટની અંદર, ડેડિયાપાડાની મિત્રો વાત કરીએ તો કોર્ટની અંદર ચૈતરભાઈ વસાવા જાય છે. જે આ મિત્રો વાત કરીએ તો ગોપાલભાઈ ઇટાલિયા પણ જાય છે, ચૈતરભાઈ વસાવા તો ઓલરેડી હતા. હવે મિત્રો વાત કરીએ તો થાય છે એવું ભાઈઓ તેના પાંચ દિવસના રિમાન્ડ હતા એ મિત્રો વાત કરીએ તો ગોપાલભાઈ ઇટાલિયાએ મિત્રો વાત કરીએ તો નામંજૂર કરાવ્યા છે. હવે મિત્રો ચૈતરભાઈ વસાવા તેના ઉપર મિત્રો વાત કીધું છે તે એફઆઈઆર લખવામાં આવી છે, નોંધાઈ ચૂકી છે એવા જાણકારી છે. હવે મિત્રો આની અંદર થાય છે એવું એફઆઈઆરની અંદર મિત્રો વાત કીધો ખાલી ભાઈ ગ્લાસથી મારવા મારવામાં જ મિત્રો વાત કીધું એવી રીતે કંઈક ભાઈ એમ કીધું જાનથી મારી નાખો અને આવો મિત્રો કાયદો દાવો લગાવ્યો છે મિત્રો, આવી કલમો લગાડી છે. પરંતુ ચૈતરભાઈ વસાવા તમને લોકોને ખબર છે કે સારા એવા નેતા છે, રે છે અને રહેવાના. બાકી આના વિશે તમે શું કહેશો? વિડીયોને શેર કરી સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવો વીડિયો મળીએ.